હેલો એવરીવન, શરૂ કરવા જઈ રહ્યા છીએ નિવૃત્તિની અંદરનું ઉદાહરણ નંબર I think આવે છે આપણું પંદર. આજે આપણે લોકો ફ્રેન્ડ્સ કરવાના છીએ ઉદાહરણ નંબર પંદર અને બિલીવ મી ગાઈસ, આ મોટું ઉદાહરણ છે અને આઈએમપી ઉદાહરણ પણ છે. શા માટે? કારણ કે આ દાખલાની અંદર આવે છે ચાલુ ખાતા અને ભેગા આવે છે મૂડી ખાતા. તો ચાલુ અને મૂડી ખાતા કઈ રીતના ક્લોઝ કરવા ઈ મેટર આની અંદર બહુ મહત્વની બનવાની છે. Okay my dear friends, that's it. શું પહેલા તો જો પહેલેથી આ લોકો તમને નવી નવી વસ્તુઓ કહેતા જાય છે, પહેલેથી તમારી ઉપર ખીજ ઉતારતા જાય છે અને પહેલેથી નવા નવા તમને હવાલા આપતા જ જાય છે. શરૂઆતી લોકો એવી કહી કે ગોપી, કૃષ્ણ અને રામ એક દુત્યાંશ, એક તૃતીયાંશ અને એક ષષ્ઠાંશના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે ગાઈસ. તો સૌથી પહેલા મહત્વની વાત તો એ આવી કે અહીંયા લોકોએ શું કીધું? તો કે એક તૃતીયાંશ, એક તૃતીયાંશ ને એક ષષ્ઠાંશ, એનો મતલબ એમ કે નફા નુકસાનનું સાચું પ્રમાણ પણ આપણને આપ્યું નથી. એટલે સૌથી પહેલા, કારણ કે બધાના છેદ જોવો અલગ અલગ છે છે અને તમને બધાને ખબર છે કે જો તમારે લોકોએ પ્રમાણ કાઢવું હોય તો બધાના છેદ કેવા હોવા જોઈએ? સરખા. તો લખો વર્કિંગ નોટ નંબર વન, નફા નુકસાનનું જૂનું પ્રમાણ. હું આમાં આમાં જ લખી નાખું છું ગાઈસ. નફા નુકસાનનું જૂનું પ્રમાણ, ગોપી, કૃષ્ણ અને રામ અને રામ. શું આપ્યું? એક તૃતીયાંશ, એક તૃતીયાંશ અને એક છષ્ઠમાંશ. હવે જો જો મારા ડિયર ફ્રેન્ડ્સ, તો આના છેદમાં છ છે, આના છેદમાં ત્રણ છે અને આના છેદમાં બે છે. તો આના છેદમાં છ કરવા માટે, કારણ કે જો ત્રણેયથી મોટું કોણ? છ. તો બે ના ઘડિયામાં છ આવ્યા, હા, બે ત્રણ છ. ત્રણ ના ઘડિયામાં છ આવ્યા, ત્રણ બે છ. પણ ગણિતનો નિયમ એવો છે કે જો તમે છેદને ગુણો તો અંશને પણ ગુણવા પડે. તો આને ઉપર નીચે ત્રણ ત્રણ થી ગુણી દો અને આના ઉપર નીચે બે બે થી. ત્રણ એકુ ત્રણ, ત્રણ બે છ, બે એકુ બે, ત્રણ બે છ અને એક ના છેદમાં છ એમના. એટલે નફા નુકસાનનું પ્રમાણ થશે ગાઈસ ત્રણ જેમ બે જેમ એક. આમાં કોઈને કઈ વાંધો વાંઢી હોય તો કીએ છે. વાંઢાઓ તો છે ને વાંઢીઓ પણ છે. ઓકે, આવડ્યું બધાને my dear friends? ત્રણ જેમ બે જેમ એક, ક્લિયર બધાને? ઓકે, ચલો. સૌથી પહેલા તમને બધાને ખબર છે કે દાખલાની શરૂઆત ઓલવેઝ આપણે ક્યાંથી કરીએ છીએ? તો કે મૂડી, ચાલુ ખાતા અને બેંકમાં રોકડ ખાતાથી. તો ચાલો, મૂડી આપી છે ત્રીસ વીસ ત્રીસ. તો મૂડી ખાતે જો યાદ રાખજો, ભૂલો ભલે બીજું બધું, મૂડીના જ મૂડીમાં લખજો ગાઈસ. તો મૂડી ખાતે જમા બાજુ આપણે લોકો બધા પ્રેમથી લખીશું બાકી આગળ લાવ્યા.
ત્રીસ હજાર, વીસ હજાર અને ત્રીસ હજાર. I hope so કે આ વસ્તુ બધાને સમજાણી જાય. એના પછી ચાલુ ખાતામાં ગોપી અને રામનું તમને મૂડી દેવા બાજુ આપ્યું છે, એટલે એને આપણે શું કરી દઈશું ફ્રેન્ડ્સ? જમા કરી દેશું. તો ચાલુ ખાતા આપ્યા છે પણ જમા બાજુ, તો લખશું બાકી આગળ લાવ્યા. ગોપીના કેટલા છે? આઠ હજાર અને આ ગોપીના આઠ હજાર છે અને પ્રભુ શ્રી રામના છે દસ હજાર. બીજું ઈ તો જો આ બેનું જમા છે તો સામે કૃષ્ણનું જોવો તો કે કૃષ્ણનું ચાલુ ખાતું તમને મિલકત લેણા બાજુ આપ્યું એટલે ઉધાર બાકી દર્શાવે છે, એટલે કેટલા રૂપિયા આપ્યા છે? પિસ્તાલીસો. તો બાકીના ભાગીદારોના ચાલુ ખાતે ઉધાર બાજુ લખો બાકી આગળ લાવ્યા કૃષ્ણના કેટલા? પિસ્તાલીસો. આમાં કોઈને કઈ ડાઉટ્સ કે વાંધો હોય તો મને કહે. આ ઉપરાંત ગાઈઝ આપણે રોકડ અને બેંકના જોઈએ તો કેટલા રૂપિયા છે? ત્રણ હજાર રૂપિયા. તો રોકડ અને બેંક ખાતે ઉધાર બાજુ લખશું ગાઈઝ બાકી આગળ લાવ્યા ત્રણ હજાર. શરૂઆત બધાની I think સારી રહી છે અને બધાને આવડ્યું પણ હશે ગાઈઝ. આગળ આપણે ચાલુ કરી છે તારીખ એક ચાર બે હજાર ને સત્તર ના રોજ રામ નીચેની શરતોએ નિવૃત્ત થાય છે. કોણ નિવૃત્ત થાય છે? રામજી જાય છે, એટલે કે ત્રીજા ભાગીદાર. ત્રીજા ભાગીદાર ધંધામાંથી શું થાય છે ફ્રેન્ડ્સ? નિવૃત્ત થાય છે. આગળ યંત્રની નિવૃત્તિની શરતો નીચે મુજબ છે કે યંત્રોની કિંમત દસ ટકાથી વધારવી, એટલે યંત્રની કિંમત તમારે દસ ટકા વધારવાના છે. યંત્રો કેટલાના આપ્યા છે ગાઈસ? સાઠ હજારના. યંત્રો જ્યાં આપ્યા છે ત્યાં ને ત્યાં જ લખી નાખીએ. યંત્રો અંદરની કોલમમાં સાઠ હજાર, કિંમત દસ ટકા વધારવાની છે એટલે કરો પ્લસ વધારો દસ ટકા કરો એટલે કેટલી થાય? છ હજાર. એટલે બાર કાઢો my dear friends, કેટલા થશે? છાસઠ હજાર. યંત્રની કિંમત તમને છ હજાર રૂપિયા વધે છે તો તમને લોકોને શું થાય છે? ફાયદો. અને ફાયદો છે પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાજુ લખો, પુનઃ મૂલ્યાંકન ખાતે જમા બાજુ છ હજાર રૂપિયા, સામેના ખાતાનું નામ યંત્રો ખાતે. Clear my dear friends? આગળ ટ્રેડમાર્કની કિંમત ચાલીસ ટકા સુધી ઘટાડવી. સુધી એટલે આમ તમે નીચે જાઓ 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 જાઓ, ક્યાં અટકી જવાનું? ચાલીસ ટકા. જ્યારે સુધી શબ્દ આપે એનો મતલબ એમ કે યંત્રની કિંમત ચાલીસ ટકા રાખવાની છે, તો ઘટાડવાની કેટલા ટકા? સાઠ ટકા. Okay, very nice. તો ટ્રેડમાર્ક કેટલાના આપ્યા છે ફ્રેન્ડ્સ? અઢાર હજારના. જ્યાં આપ્યા છે ત્યાં ને ત્યાં જ મૂકી દો કે ટ્રેડમાર્ક અંદરની કોલમમાં અઢાર હજાર માઇનસ ઘટાડો કેટલા ટકા ફ્રેન્ડ્સ? સાહીઠ ટકા, એટલે દસ હજાર ને આઠસો, એટલે બાર કાઢો સાત હજાર બસો. ચાલીસ ટકા સુધી, સુધી શબ્દ કે એટલે એટલી ચાલીસ ટકા જ રાખવાની છે, તો સાહીઠ ટકા ઘટાડવાની. ટ્રેડમાર્કની કિંમત દસ હજાર ને આઠસો રૂપિયા ઘટે તો આપણને શું થઈ જાય ફ્રેન્ડ્સ? નુકસાન થઈ જાય. અને નુકસાન એક જ જગ્યાએ આવે, ક્યાં? તો કે પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ. તો લખો ફ્રેન્ડ્સ, પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ દસ હજાર ને આઠસો રૂપિયા, સામેના ખાતાનું નામ ટ્રેડમાર્ક ખાતે. I hope so કે આ વસ્તુ તમને બધાને સમજાણી હશે ફ્રેન્ડ્સ. આગળ ચાલીસ ટકા સુધી ઘટાડવી એટલે ચાલીસ ટકા રાખવાની છે, તો ઘટે કેટલી? સાઠ ટકા. સમજાણું? સુધીનો મતલબ લખવું હોય તો લખી લો, ભૂલ પડતી હોય તો, કે ચાલીસ ટકા સુધી કે એટલે એટલી રાખવાની, એટલી રાખવાની. ક્લિયર my dear friends? શબ્દને સમજવાની કોશિશ કરજો. આગળ જોઈએ, દેવાદારો પર ઘાલખાદ અનામત કેટલી રાખવાની છે? પંદર ટકા. તો જોઈ લઈએ એક વખત પ્રેમથી, દેવાદારો કેટલાના આપ્યા છે? છવ્વીસ હજાર. સામે ઘાલખાદ અનામત કેટલી આપી છે? આઠ હજાર. તો લખીએ, મિલકત લેણા બાજુ છે આપ્યા છે ત્યાં ને ત્યાં જ દેવાદારો કેટલા રૂપિયા? છવ્વીસ હજાર. આપણે એક જ ફોર્મેટ ડિસાઈડ કર્યું છે અને એક જ રીતે આપણે લોકોએ ઘાલખાદ અનામતને માઇનસ કરીએ છીએ. અહીંયા લખજો ફ્રેન્ડ્સ, ઘાલખાદ અનામત કેટલા ટકા છે? પંદર ટકા. તો છવ્વીસ હજાર ના પંદર ટકા કરો તો કેટલા થાય? ત્રણ હજાર ને નવસો. ચલો, છવ્વીસ હજાર માંથી ત્રણ હજાર નવસો માઇનસ કરો એટલે બચે કેટલા ફ્રેન્ડ્સ? બાવીસ હજાર ને એકસો. હવે સમજવાની કોશિશ કરજો કે ઘાલખાદ અનામત તમારે કેટલી રાખવાની છે? ત્રણ હજાર નવસો. એ લોકોએ ઓલરેડી કેટલી રાખીને આપી છે? આઠ હજાર. એનો મતલબ એવો થયો કે આઠ હજાર રાખેલી આપી છે, બટ આપણે તો ત્રણ હજાર ને નવસો જ રાખવાની છે, એટલે કેટલા બચ્યા? એકતાલીસો રૂપિયા. એકતાલીસો રૂપિયા આપણે ઓછી ઘાલખાદ રાખવાની થઈ. જો ઘાલખાદ અનામત આપણે વધુ રાખતા હતા તો આપણને નુકસાની થતી હતી, હવે આપણે ઓછી રાખીએ છીએ તો આપણે શું થાય છે? ફાયદો. અને ફાયદો છે પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાજુ. તો લખો ફ્રેન્ડ્સ, પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાજુ ઘાલખાદ અનામત ખાતે એકતાલીસો રૂપિયા. I hope so કે બધાને સમજાણું ફ્રેન્ડ્સ. ઓકે, આગળ હવે આ હવાલો છે તમારા બધા માટે નવો હવાલો છે, એટલે જ કહેતો હતો કે સ્વાધ્યાયમાં બધી વસ્તુઓ આપેલી હોતી નથી.
બરોબર છે? તો આ હવાલાને થ્રી સ્ટાર મારજો, કારણ કે આ હવાલો તમારા માટે ખૂબ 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 નવો હવાલો છે. બેંકમાં વટાવેલી લેણી હુંડી રૂપિયા તેરસો પાક્યા તારીખે તારીખ એકત્રીસ ત્રણ બે હજાર સત્તર ના રોજ નકારાઈ અને દેવાદાર પાસેથી કોઈ રકમ વસૂલ થઈ શકે તેમ નથી. સમજો ગાઈસ, બેંકમાં તમે લોકો એક તેરસો રૂપિયાની હુંડી તમે વટાવી હતી. હવે એના માટે અગિયારમા ધોરણમાં જવું પડે. હુંડી વટાવી કોને કહેવાય? કે મને દેવાદાર પાસેથી રૂપિયા એક, હું દેવાદારને મેં માલ વેચ્યો હતો, એની પાસે રૂપિયા નહોતા, એટલે મને એના ઉપર વિશ્વાસ નહોતો, એટલે મેં એક સ્ટેમ્પ પેપર લીધું ને એમાં લખી દીધું ભાઈ હું આ દેવાદાર છું, વિશાલ સરને એક મહિના પછી રૂપિયા આપી દઈશ એવો વચન આપું છું, અને નીચે એને મને સાઈન કરી દીધી. એને સાઈન કરીને એ હુંડી મેં મારી પાસે રાખી, એને કહેવાતી હતી લેણી હુંડી. પણ એ રૂપિયા મને ક્યારે મળવાના હતા? એક મહિના પછી. એટલે મને એમ થયું કે હાલો ભાઈ, એક મહિના સુધી તો ક્યાં રૂપિયાની રાહ જોવી, એક કામ કરું, આ હું દઈ દઉં બેંકને. બેંકને કહું કે બેંક એક કામ કર, હું તેરસો રૂપિયા ભાઈ પાસે માગું છું, તું એની પાસેથી એક મહિના પછી લઈ લેજે, મને તું એ તેરસો રૂપિયા રોકડા આપી દે. તો બેંકે એમાં મને શું ફાયદો? તો બેંકે શું કર્યું કે ભાઈ હું બેંકે મને એમ કીધું કે હું મારો ચાર્જ લઈશ. તો આપણે કીધું કાંઈ વાંધો નહીં, તું ચાર્જ લઈ લેજે. એટલે બેંકે શું કર્યું, સો રૂપિયા કાપી લીધા અને બાકીના બારસો રૂપિયા એને મને આપી દીધા. હવે જયારે પાકતી તારીખ આવી એટલે કે એકત્રીસ ત્રણે જયારે બેંક છે એ આ ભાઈ પાસે રૂપિયા લેવા જાય છે કે ભાઈ તમારે જે વિશાલ સરને રૂપિયા દેવાના હતા એ તમારે એને નથી દેવાની, તમારે કોને દેવાના છે? મને. મેં વિશાલ સરને રૂપિયા આપી દીધા છે, આ રહી તમારી લેણી હુંડી, આ લેણી હુંડી તમે રાખો અને તેરસો રૂપિયા મને આપી દો. હવે બેંક જયારે આ ભાઈ પાસે રૂપિયા લેવા જાય છે ને, આ ભાઈ પાડી દે છે ના ના ના, હું તને રૂપિયા આપીશ નહીં. એવું બેંકે કોને કહી દીધું? આ ભાઈને કહી દીધું. આ ભાઈએ બેંકને કહી દીધું. એટલે હવે બેંક શું કરશે? બિચારી રોતી રોતી વહી જશે કે ભાઈ મારા તો તેરસો રૂપિયા ગયા. પણ બેંક છે મને છોડશે નહીં. બેંક શું કરશે? ભલે આઈએ તેરસો રૂપિયા એને ન આપ્યા તો તેરસો રૂપિયા કોને દેવા પડશે? મારે દેવા પડશે, કારણ કે એને રૂપિયા મને આપ્યા હતા. એટલે તેરસો રૂપિયા છે એ બેંક શું કરશે? મારા ખાતામાંથી બાદ કરી નાખશે. એટલે તમને બધાને ખબર છે કે આપણા બેંકમાં રૂપિયા હોય તો એ બેંક બેલેન્સ કેવી હોય? આપણી ઉધાર હોય, એમાંથી રૂપિયા કાપી નાખે તો મારી બેંક બેલેન્સ શું કરી દેવી પડે? મારે જમા કરી દેવી પડે મારા ચોપડામાં. એટલે અઢારસો કેટલા, સોરી તેરસો, તેરસો રૂપિયા બેંકે મારા ખાતામાંથી કાપી દીધા. પછી મેં આ ભાઈને ફોન કર્યો કે હે ભઈલું, મારા ઓલા તેરસો રૂપિયા તારે દેવાના હતા એ તો દઈ દે, એ તે બેંકને તો નથી આપ્યા તો મને આપી દે. નકરામણી એટલે ના પાડી. નકરામણીનો મતલબ શું થાય? ના પાડી કે ભાઈ હું રૂપિયા આપીશ નહીં. એટલે મેં આને ફોન કર્યો, હે ભાઈ તું મારા ઓલા તેરસો રૂપિયા દઈ દે, તે બેંકને ન દીધી, મારી ઇજ્જત વહી ગઈ, બેંકે મારા તેરસો રૂપિયા કાપી લીધા મારા ખાતામાંથી. તો મને એને કીધું કે સર મેં બેંકને ન આપ્યા ને, તો કે હા, તો હવે તમને નથી દેવા. હવે તમને પણ દેવા નથી. તો મને ન દે તો મને દિલમાં શું થઈ જાય? દર્દે ડિસ્કો. અને મને જયારે દર્દમાં દિલમાં દર્દે ડિસ્કો થઈ જાય છે તો એ મારું શું કહેવામાં આવે છે ફ્રેન્ડ્સ? નુકસાન કહેવામાં આવે છે. અને નુકસાન આપણે ઓલવેઝ ક્યાં લખીએ છીએ? પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ. તો પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ આપણે લોકો લખીશું ફ્રેન્ડ્સ તેરસો રૂપિયા. સામ સામેના ખાતાનું નામ લખું તો હું અહીંયા લખું રોકડ અથવા બેંક ખાતે.
અને રોકડ અને બેંકમાં જમા છે તેરસો રૂપિયા. તો ન્યા સામેના ખાતાનું નામ લખું ગાઈસ, પુનઃ મૂલ્યાંકન ખાતું. કૌંસમાં લખી નાખું લેણી હુંડી નકારાય. તમારા માટે લખું છું કારણ કે તમે જ્યારે તૈયારી કરો ત્યારે તમને લોકોને આ વસ્તુ યાદ આવે. ભૂલો ભલે બીજું બધું, પણ અવા હવાલા યાદ રાખવાનું ભૂલતા નહીં. જ્યારે અવા હવાલા એક્ઝામમાં પૂછાય છે ત્યારે છોકરા એમ કહે છે કે આવું તો અમારે ક્યાંય આવ્યું જ નથી, પણ બિચારા હવે કોઈ દિવસ ઉદાહરણના દાખલા જોયા હોય નહીં. સાહેબે કરાવી દીધા છે સ્વાધીના દાખલા, તો આપણે સ્વાધીના દાખલા કરી લીધા. એટલા જ માટે આ બેચની અંદર તમને કરાવવામાં આવી રહ્યું છે ગાઈસ ઉદાહરણના દાખલા. Clear my dear friends? Okay. પેઢીની પાઘડીનું મૂલ્યાંકન કેટલું કરવામાં આવ્યું છે? સાઠ હજાર. અને તમને નવું પ્રમાણ આપ્યું છે બે જેમ એક. તમને બધાને ખબર છે કે જ્યારે નિવૃત્તિનો દાખલો કરી રહ્યા હોય તો સૌથી પહેલા આપણે લોકોએ શું કરવું પડે છે? સૌથી પહેલા શું કરવું પડે? લાભનું પ્રમાણ. તો લખો friends, working note number two, લાભનું પ્રમાણ. ત્રણ ભાગીદાર છે અને ત્રણેયના નામ શું છે? ગોપી, કૃષ્ણ, રામ. ગોપી અને રામ. જૂનું પ્રમાણ આપણે હમણાં જ ગોત્યું હતું, જો બધાને યાદ આવતું હોય તો વર્કિંગ નોટ નંબર વનમાં. અને આનું જૂનું પ્રમાણ હતું ત્રણ જેમ બે જેમ એક, એટલે કે ત્રણ ને બે પાંચ ને એક છ છ છ. રામજી નિવૃત્ત થઈ જાય છે એટલે એની ઉપર મારી દઉં છું ચોકડી, રામ સીતાની ચોકડી. ઓકે, હવે નવું પ્રમાણ તમને દાખલાની અંદર આપ્યું છે ગાઈસ. નવું પ્રમાણ ગોપીનું છે કેટલું? બે જેમ એક, બે જેમ એક, એટલે બે ને એક ત્રણ ત્રણ. ના okay my dear friends? Okay. હવે તમને બધાને ખબર છે, ખબર છે કે નથી ખબર? ખબર હે કે નહીં ખબર હે? ઓહ, ખબર હે કે નહીં પતા? પતા કે નહીં પતા? લાભનું પ્રમાણ, લાભ લાભ લાભ, લાભનું સૂત્ર શું હતું? નવો ભાગ હોય ભાઈ, નવો નો હોય, નવો ભાગ માઇનસ, હા જૂનો પણ ભાગ જ હોય, નવો ભાગ માઇનસ જૂનો ભાગ. હવે હું તમને વાત કરું છું ગોપી દીદીની, તો ગોપી દીદીનો નવો ભાગ કેટલો છે? બે ના છેદમાં ત્રણ. જૂનો ભાગ કેટલો છે? ત્રણ ના છેદમાં છ. હવે જયારે તમારે બાદબાકી કરવી હોય તો છેદ કેવા હોવા જોઈએ my dear friends? સરખા. તો આના છેદમાં છ છે, આના છેદમાં ત્રણ છે, ચાલે નહીં. તો એ ત્રણની જગ્યાએ છ લઈ આવવા હોય તો આપણે આને કેનાથી ગુણશું? બે વડે. નીચે પણ ગુણો અને ઉપર પણ ગુણો. બે બે ચાર, ત્રણ બે છ, માઇનસ ત્રણ ના છેદમાં છ બરાબર એક ના છેદમાં છ. શું થયું કેવાય? લાભ.
વાત કરું છું બીજું કૃષ્ણજીની. કૃષ્ણ કૃષ્ણ કે કૃષ્ણ છે. નવો ભાગ છે એકના છેદમાં ત્રણ અને જૂનો ભાગ છે બે ના છેદમાં છ. હવે અહીંયા છ કરવા હોય તો ઉપર નીચે કેનાથી ગુણવા પડે ગાઈસ? બે બે થી, એટલે બે એકુ બે, ત્રણ બે છ, માઇનસ બે ના છેદમાં છ બરાબર શું થશે? શૂન્ય શૂન્ય ને શૂન્ય. સમજાણું બધાને my dear friends? Okay, તો અહીંયા આપણને લોકોને ખબર પડવા માંડી કે અહીં લાભ માત્ર કોને થાય છે? ગોપીને થાય છે. અહીં લાભ માત્ર ગોપીને જ થાય છે. એટલે જ્યારે આપણે લોકો પાઘડીની હિસાબી અસર આપીએ ત્યારે આપણે જે નિવૃત્ત થતો હોય એને જમા કરીએ છીએ અને બાકી રહી ગયા હોય એને ઉધાર કરીએ છીએ લાભના પ્રમાણમાં. પણ અહીંયા લાભ ખાલી એકલો કોને થાય છે? ગોપીને. એટલે આપણે ગોપીને જ ઉધાર કરશું અને જે રામજી નિવૃત્ત થાય છે તો રામજીને શું કરી દેશું? જમા કરી દેશું. હવે રામનો ભાગ પાઘડીમાં ગોતવું એના કરતા તમને બધાને હવે હું ડાયરેક્ટ અસર કરતા શીખવાડું. જે જાય એને જમા કરીએ એટલે અહીંયા લખશું તે રામના મૂડી ખાતે જમા. ચલો, પાઘડીનું મૂલ્યાંકન કેટલું થયું છે ફ્રેન્ડ્સ? સાઠ હજાર. એને ગુણ્યા રામનો નફામાં ભાગ કેટલો હતો? એક ના છેદમાં છ ને, એટલે કેટલા એવા? દસ હજાર. અને કોને ઉધાર કરવાની છે? ગોપીને, કારણ કે એને એકને જ લાભ મળે છે. એટલે ગોપીના મૂડી ખાતે ઉધાર દસ હજાર. પણ ગાઈસ ભૂલો ભલે બીજું બધું, એક વાત ભૂલતા નહીં કે તમને લોકોને મૂડી અને ચાલુ ખાતા બંને આપ્યા હોય ત્યારે અસર મૂડી નહીં પણ ક્યાં ખાતે દેવાની? ચાલુ ખાતે. સમજાણું? મેં ચાય કરીને એટલે લખ્યું કે કેટલા લોકોને યાદ છે એ જોઈ શકે. ક્લિયર આવડ્યું? ઓકે, તો ગોપીનામાં ઉધાર અને રામજીમાં જમા. તો આવી જાવ ચાલુ ખાતામાં. ગોપીના ચાલુ ખાતે ઉધાર દસ હજાર, રામજીના ચાલુ ખાતે જમા દસ હજાર. સામ સામેના ખાતાનું નામ ગોપીની સામે રામના ચાલુ ખાતે અને રામના સામે ગોપીના ચાલુ ખાતે. જય જય શ્રી રામ. ના ઓકે my dear friends, આવડ્યું બધાને કે હરે કૃષ્ણ? How are you? Are you sure? Okay, ખાના ખા કે જાના. આવડી ગયું? I hope so કે બધા લોકોને હવાલો આવડી ગયો છે ગાઈસ. શરત એટલી છે, ખાના ખા કે જવાનું છે, પણ ખાવાનું બનાવવાનું પણ તમારે જ છે. ઓકે, બસ બનાવવાનું પણ તમારે છે, પણ શરત એટલી છે કે કરિયાણું બધું તમારે લઈ આવવાનું છે. હા, એ બેટર છે, ઘરે જઈને જમી લઈ આવે.
ઓકે, ચાલો હવે જોઈએ છીએ આગળની વાત. હવે I hope so કે બધા લોકોને છે એ હવાલા સમજાઈ ગયા હશે ફ્રેન્ડ્સ. ઓકે ઓકે બીજું એક, આપણી યુટ્યુબ ચેનલ પર તમામ રિવિઝનલ વિડીયો લેક્ચર્સ આપણે અપલોડ કરેલા છે, તો બધા લોકો ફ્રી થઈ અને આખે આખું પ્લેલિસ્ટ છે એ જોઈ લો, જેથી કરીને તમે લોકો સારા માર્ક્સ મેળવી શકો ગાઈસ. ચલો, મૂડી ચાલુ લખાઈ ગયા. આકસ્મિક અનામત છે બાર હજાર. શું કરશો તમે? જૂના ભાગીદારના ચાલુ ખાતે શું કરી દેશો? જમા કરી દેશો. તો લખો અહીંયા જમા બાજુ આકસ્મિક અનામત ખાતે ત્રણ જેમ બે જેમ એકમાં વેચો તો છ હજાર, ચાર હજાર, બે હજાર ને બે હજાર. આવડ્યું બધાને my dear friends? આગળ કામદાર વળતર અનામત શું કરશો? કઈ હવાલો ન આવ્યો તો ચાલુ ખાતે જમા બાજુ ત્રણેય ભાગીદારોને વેચી દઈએ છીએ. કામદાર વળતર અનામત ખાતે ત્રણ જેમ બે જેમ એક, એટલે કેટલો થાય છે? ચાર હજાર પાંચસો, ત્રણ હજાર, પંદરસો. જય દ્વારિકાધીશ. આગળ વાત છે રોકાણ વધઘટ અનામતની. આમ તો તમે લોકો પંદર હજાર જોશો ને તરત વેચી દેશો, પણ સામે જોઈ લ્યો એક રોકાણો આપ્યા છે, એને એની કૌંસમાં બજાર કિંમત આપી છે, એટલે હવાલો નથી ગાઈસ. થ્રી સ્ટાર મારો, એનો હવાલો નથી, પણ તમને છુપો હવાલો કે છે આ ગાઈસ, છુપો હવાલો. તો હું પેલા રોકાણોની વાત કરી દઉં છું. રોકાણો કેટલા આપ્યા છે? ચાલીસ હજાર ના, પણ એની બજાર કિંમત કેટલી છે ગાઈસ? પંદર હજાર. તો મિલકત લેણા બાજુ જાઉં છું, પાકા શ્રેણીમાં મિલકત લેણા બાજુ અહીંયા હું લખું છું ગાઈસ, રોકાણો અંદરની કોલમમાં કેટલા રૂપિયા? ચાલીસ હજાર. એની કિંમત કેટલી છે બજારમાં? પંદર હજાર. એટલે એની કિંમતમાં શું થઈ ગયો? ધણીંગ ઘટાડો. કેટલા રૂપિયાનો? પચીસ હજાર નો. એટલે બાર કેટલા આવ્યા ગાઈસ? પંદર હજાર. રોકાણો હતા આપણા ચાલીસ હજાર, એની કિંમત પંદર હજાર થઈ ગઈ, પચીસ હજાર નો ઘસારો ઘટાડો થયો. રોકાણોની કિંમત પચીસ હજાર રૂપિયા ઘટે તો આપણા દિલમાં થઈ જાય દર્દ ડિસ્કો, એટલે કે નુકસાન જાય. અને આ નુકસાનને પહોંચી વળવા માટે પહેલાથી જો જે કઈ રોકાણ અનામત છે, તો કે હા, રોકાણ અનામત આપણે રાખ્યું હતું પંદર હજાર, કે જો પંદર હજાર સુધીનું નુકસાન જશે તો આપણને કઈ વાંધો છે નહીં. પરંતુ નુકસાન કેટલું વયું ગયું ગાઈસ? પચીસ હજાર નું. એટલે એનો મતલબ એમ કે દસ હજાર નું નુકસાન વધારે વયું ગયું, બરાબર ને? અને દસ હજાર નું નુકસાન જયારે વધારે જાય, દસ હજાર નું નુકસાન જયારે આપણને લોકોને વધારે જાય છે, તો નુકસાનને આપણે ઓલવેઝ ક્યાં લખીએ છીએ? પુનઃ મૂલ્યાંકન ખાતામાં ઉધાર બાજુ દસ હજાર રૂપિયા રોકાણો ખાતે. આવડ્યું કે ન આવડ્યું મારા ભાઈ લોગ? પચીસ હજાર નું નુકસાન ગયું, પંદર હજાર રૂપિયા અનામતમાં પડ્યા હતા, હજી આપણને દસ હજાર નું નુકસાન જાય છે. અને આ દસ હજાર રૂપિયાનું નુકસાન છે એ પુનઃ મૂલ્યાંકન ખાતે શું કરવામાં આવે છે ગાઈસ? ઉધાર કરવામાં આવે છે. ક્લિયર બધાને? આગળ આગળ વાત કરીએ. હવે આપણે રોકાણ વધઘટ અનામતની પતી ગઈ. લેણદારો ત્રેવીસ હજાર લખી નાખીએ, ઘાલખાદ અનામતનું તો થઈ ગયું છે. તો ચાલો મૂડી દેવા બાજુ લખી નાખો ફ્રેન્ડ્સ. લેણદારો જ્યાં આપ્યા છે ત્યાં ને ત્યાં જ લખી કાઢીએ છીએ ત્રેવીસ હજાર. ઘાલખાદ અનામતનો હવાલો ઓલરેડી આપણે લોકોએ કરી લીધો છે, તો એને કાંઈ કરવાની જરૂર છે નહીં ગાઈસ. ચલો પંદરસો રૂપિયા તમને જૂની પાઘડી આપી છે. જૂની પાઘડી આપી હોય તો એ ક્યાં લખવાની હોય? તો કે ભાગીદારોના ચાલુ ખાતે ઉધાર બાજુ. અહીંયા લખશું ગાઈસ પાઘડી ખાતે ત્રણ જેમ બે જેમ એક માં કેટલા આવે છે? સાતસો પચાસ, પાંચસો અને બસો પચાસ. જૂના પ્રમાણમાં પાઘડીને વેચી દીધી. આગળની વાત કરીએ, ટ્રેડમાર્ક ઓલરેડી થઈ ગયું, યંત્ર થઈ ગયું, રોકાણો થઈ ગયું, સ્ટોક બાકી છે ગાઈસ કેટલા રૂપિયા? બાર હજાર. તો સ્ટોક જ્યાં આપ્યા છે ત્યાં ને ત્યાં જ લખી નાખીએ ગાઈસ. સ્ટોક કેટલા રૂપિયા ફ્રેન્ડ્સ? બાર હજાર. I hope so કે બધાને સમજાણું એવરીવન. એના પછી દેવાદારોનો I think આપણે હવાલો કરી નાખ્યો છે, બેંકમાં રોકડ પણ થઈ ગયું છે અને ક્રિશભાઈનું ચાલુ ખાતું પણ થઈ ગયું છે. તો હવે આપણે આગળ કઈ કરવાની જરૂર છે નહીં ગાઈસ. અહીંયા આપણો દાખલો છે સમાપ્ત થઈ, પણ બંધ કઈ રીતના કરવો છે that is also important at here. ચલો તમને શું લાગે છે ઉધાર બાજુનો સરવાળો વધારે છે? તો ઉધાર બાજુનો સરવાળો વધારે છે. હમ કેટલા? Are you sure? નહીં, બાવીસ હજાર ને એકસો દસ ને દસ વીસ, વીસ ને એક એકવીસ, એકવીસ ને અગિયારસો. બાવીસ માંથી ચાર ગયા એટલે અઢાર, અઢાર માંથી સો ગયા અઢાર, અઢાર માંથી છ ગયા એટલે બાર, બાર હજાર. ઓકે, સવાલ જ નથી ને ભાઈ, તેનો જવાબ પણ નથી. અહીંયા સાહેબ જે રૂપિયા ઘટે છે એને આપણે લોકો શું કહીએ છીએ? પ્રેમથી ખોટ બોલાવીએ છીએ. આ ખોટ જે ત્રણેય ભાગીદારો વચ્ચે વેચશું, ગોપી, કૃષ્ણ અને રામ, સબકી પસંદ. એ આના નિર્માણ હોય મારા બાપ, પરમાત્મા હોય. અહીંયા તો પરમાત્મા હોય, અહીંયા નિર્મા બધી હાલતી હોય. હાલો, બાર હજાર ને ત્રણ જેમ બે જેમ એક માં વેચો એટલે છ હજાર, ચાર હજાર ને બે હજાર. જય જય શ્રી રામ. અહીંયા જમા કરશું ફ્રેન્ડ્સ, તો આપણે ચાલુ ખાતે શું કરી દઈશું? ઉધાર. લખો પુનઃ મૂલ્યાંકન ખાતે છ હજાર, ચાર હજાર, બે હજાર થઈ ગયું. હવે સૌથી પહેલા તમને બધાને ખબર છે કે સૌથી પહેલા કોનો હિસાબ કરાય? તો કે જે જાય છે એનો હિસાબ કરાય. અને કોણ વયું જાય છે એ જોવો જોઈએ. તો કે રામજી જાય છે, રામજી જાય છે તો રામજીનો હિસાબ કરીએ આપણે. જમા બાજુનો સરવાળો કરો ત્રેવીસ હજાર ને પાંચસો. એ ત્રેવીસ હજાર ને પાંચસો અહીંયા લખીએ ગાઈસ. ઈ ત્રેવીસ હજાર પાંચસો થી બાકીનું માઇનસ કરો કેટલા? ઓકે, હવે આનું શું કરશું? કારણ કે રામજીનું ચાલુ ખાતું પણ છે ને રામજીનું મૂડી ખાતું પણ છે ને આ બંનેને પાછા ભેગા કરવા પડશે. ઓકે, આ રૂપિયાને શું કરવા પડે? ભેગા કરવા પડે. એટલે ચાલુ ખાતામાંથી મારો તીર અને ઈ વયું ક્યાં જશે? મૂડી ખાતે. એટલે અહીંયા લખશું રામના મૂડી ખાતે. રામના નામ લ્યો મારા બાપ, કાંઈ ભેગું નથી આવવાનું. અહીંયા ઉધાર અને રામના મૂડી ખાતે જમા. કેટલા રૂપિયા છે? સામેના ખાતાનું રામ, રામના ચાલુ ખાતે. ચલો કરો સરવાળો my dear friends. સૌથી પહેલા જમા બાજુનો સરવાળો રામજીના મૂડી ખાતાનો કરીએ તો કેટલો થાય છે? એકાવન હજાર બસો પચાસ, એકાવન હજાર બસો પચાસ. અહીંયા લખશું ગાઈસ એકાવન હજાર બસો પચાસ. અને આ જે એકાવન હજાર બસો પચાસ છે એ ક્યાં લખશું આપણે? આપણે શું લખશું? રામની લોન ખાતે. કારણ કે ચુકવણીની આપણને કઈ વાત નથી કરી, અને જ્યારે ચુકવણીની વાત ન કરે ત્યારે આપણે લોકો રૂપિયા ક્યાં લઈ જવાના? લોન ખાતે. અને રામની લોન ધંધાનું દેવું કહેવાય, એટલે લખાય મૂડી દેવા બાજુ રામની લોન કેટલા? I hope so કે બધાને સમજાણું એવરીવન. ચલો હવે આગળની વાત કરીએ. હવે તો બાકી આગળ લઈ ગયા જ કરવા પડશે બંનેના. ચલો ગોપીજીના જમા બાજુનો સરવાળો કરો. આઠ ને છ ચૌદ ને ચાર અઢાર પાંચસો. એ લખીએ અઢાર હજાર પાંચસો. એ અઢાર હજાર પાંચસો અહીંયા લખું છું અને અહીંયા લખું છું બા આ લઈ ગયા સત્તરસો ને પચાસ રૂપિયા. ચલો આગળ જમા બાજુનો ટોટલ ચાર ને ત્રણ સાત, અને અહીંયા વધારે છે એટલે પેલા હું આને ટ્રાન્સફર કરી દઉં કારણ કે અહીંયા ઉધાર બાજુનો વધારે છે. તો અહીંયા આપણે રૂપિયા ઘટ્યા છે તો એનો ડાયરેક્ટ એની જ સાઈડ એટલે મૂડી દેવા બાજુ લઈ જાઉં છું ગાઈસ. ચાલુ ખાતું ગોપી, એક પ્યાર કા નગમા હે, સત્તરસો ને પચાસ રૂપિયા ગાઈસ. એનાથી આગળ જઈએ તો અહીંયા જે કૃષ્ણ છે એનું ચાલુ ખાતું પાંચ ને ચાર નવ હજાર, નવ હજાર અહીંયા મૂકી દઉં તો જમા બાજુમાં બે હજાર રૂપિયા ઘટે છે, બરોબર ને? ઘટ્યા. તો અહીંયા આપણે શું લખવાનું? બાકી આગળ લઈ ગયા, બાકી આગળ લઈ ગયા. એની જ સાઈડમાં એટલે ક્યાં લખશું? મિલકત લેણા બાજુ કૃષ્ણનું ચાલુ ખાતું અથવા કૃષ્ણ નું ચાલુ ખાતું. અમે તો જ્યાં ક્રી જોઈએ એટલે અમારો કૃષ્ણ જ હોય ભાઈ. બે હજાર રૂપિયા અમે તો ઈ સમજીએ, હે ને? હાલો, સમજાણું? ઓકે, હવે આપણે બંધ કરીએ બધાના મૂડી ખાતા. ચલો, ગોપીના તો એમનામાં છે ત્રીસ હજાર, કૃષ્ણા પણ વીસ હજાર. એ ત્રીસ હજાર ને વીસ હજાર પાછા અહીંયા મૂકીએ ગાઈસ. ત્રીસ હજાર, વીસ હજાર, બાકી આગળ લઈ ગયા ત્રીસ હજાર, વીસ હજાર. સમજાણું બધાને my dear friends? Okay, હવે આપણે આ બધા જે મૂડી ખાતા છે એ આખરની મૂડી, મૂડી ક્યાં લખાય? મૂડી દેવા બાજુ મૂડી ગોપી કૃષ્ણ ત્રીસ હજાર, વીસ હજાર. ક્લિયર બધાને my dear friends? રોકડ અને બેંકનું બંધ કરીએ, ઈઝી છે. ત્રણ હજાર ટોટલ અહીંયા. આમાં કેલ્ક્યુલેટરનો ઉપયોગ ન કરવાનો હોય ભલા માણા. ત્રણ હજાર, ત્રણ હજાર માંથી તેરસો જાય, બચે કેટલા? સત્તરસો. અહીંયા લખવાનું બાકી આગળ લઈ ગયા. આ રોકડ અને બેંકની બાકી છે એ ક્યાં લખાય? મિલકત લેણા બાજુ રોકડ અથવા બેંક ખાતે. કેટલા રૂપિયા ફ્રેન્ડ્સ? સત્તરસો. બંને બાજુનો ટોટલ મને કયો છે? એક લાખ આવે છે બધાને? હે ધડ ધીંગાણે જેના માથાએ મહાણે એનો પાળિયો થઈ હવે પૂજાઉં. એક લાખ છવ્વીસ હજાર, એક લાખ છવ્વીસ હજાર. I hope so કે બધાને સમજાણો હશે. મળીએ છીએ નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી જોતા રહો અમારા બધા વીડિયો લેક્ચર. મળીએ છીએ નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.